આજ તો ગાઈસ મારે જવાનું હો મારા ઘરે, જેમાં હું કાતરીને કાતરીને જોઈ રહી.
મમ્મા, મમ્મા, બાબા, બાબા, ગટાઈ ગાડી લાયા.
કોણ નાડાય નાલી એ કરંટ આવશે.
કપડાને એવું બધું તો ભરી દીધું ઠેલીમાં.
ઘેર જવું હોય કે પાછી ગાડી વાળી દઉં હતી પાછી?
વાર દેજો. ચમ જવા દે? હા, મારા મારા કલો.
હોજ ગયો.
હા, કાલ હું મહેસાણા ભૂલી પડી.
ચોકન.
મહેસાણા.
દેખાય દેખાય.
રોડ ઉપર
તો ગાઈસ, અમે તો આવી ગયા અમારા ઘરે.
જો, આવજો રાકેશજી.
એ આવજો બધા.
હેલો ગાઈસ, કેમ છો? મજામાં? ગુડ મોર્નિંગ. તમને બધાને અમારા વિડીયોમાં સ્વાગત છે. તો ગાઈસ, આજ તો મેં સ્ટાર્ટ કર્યો હો વીડિયો. આ વીડિયો એડિટિંગ કરું છું. Good morning.
Good morning, જય માતાજી, જય દ્વારકાધીશ.
તો આજ તો ગાઈસ મારે જવાનું હો મારા ઘરે, જેમાં હું કાતરીને કાતરીને જોઈ રહી કે કેવી ખુશ થાય છે.
તાન.
અને આ તો ટૂંકી બોયારો શર્ટ પહેરે ચો લાગો હો. તો ગાઈસ, આજ તો મારા જવાનું છે મારા ઘરે. તો ગાઈસ, ચલો નીચે જઈએ, બધાને કહીએ ગુડ મોર્નિંગ. હા ભાઈ, હજુ ઊંઘી રહી. તો ચલો ગાઈસ, નીચે જઈએ. તા મિત્રો, good morning.
Good morning.
Good morning એવા.
Good morning.
Good morning બોલજે. તું બોલ કે બોલ, મારી સામે તો એક ફેર તું બોલ. હા,
ફોન ગયો.
શર્મિલો.
આ બાજુ ઉભો રે.
દાદી, Good morning.
હા, બોલો. Good morning.
જય માતાજી.
જય માતાજી.
જય શ્રી કૃષ્ણ. દાદી વહેલા વહેલા કચરો વાળી દે. અંજુબેન
Good morning.
જોઈ રહી રે. તો કઈ ચલો બહાર જઈએ, મમ્મી શું કરે છે? મમ્મીએ તો કપડો કાઢ્યા બધા ધોવા. Good morning.
Good morning.
જય માતાજી.
ચા પીધી?
હા, પીધી ને. તો ગાઈસ, ચલો તને કપડાં ધોવડાવીએ. પાવડામાં પલાળી દે મમ્મી.
જલ તો કોઈ આઈબ્રો કરી છે જાગું. તો ગાઈસ, હું તો નહીં ધોઈને તૈયાર થઈ ગયો. બધા બેઠા હો, મમ્મી ને બધા બેઠા હો, દાદી જમવાનું બનાવી રહ્યા.
લે લુચી.
કિંજલ ચા કાઢી રહી, બનાવી દીધી, ગરમ કરી દીધી.
મૂકી દે. લુકી નાખજી. દાદી જોડે પડી ગયું લે.
રોટલી તળી છે. ચલો ગાઈસ, ચા નાસ્તો કરી લઈએ.
તો કઈ ચા પાણી તો કરી લીધું, નવ શાક રોટલી ખાઈએ. કિંજલ કામ કરવા બેઠી, મકઈ સોલી રહી છે, દાદી શાક કાપી રહ્યા. ગાઈસ, મમ્મી તો વાહન થઈને આવી અને ઈવાન વીર બે જણા રમી રહ્યા. હા, કિંજલ હવે ફરી રહી છે. હા, કિંજલ હવે ફરે. હા, અને જો કોક ખાવાનું બનાવો હ ને અંકિત બેઠો હ. તો ગાઈસ, કિંજલ તો કચરો વાળો હ. વીરુ, શું થયું છે હાથમાં? લાય મને બતાવજી, શું થયું? નખ ખાય, નખ ખાય. ગાઈસ, કિંજલ તો કચરો વાળી રહી છે, સાફ સફાઈ કરી રહી છે બધી. કેટલો કચરો કર્યો કિંજલે, ઘસી ઘસીને ઘસી ઘસીને. હે, કેટલો કચરો નીકળ્યો હતો. હું તો મારા પાસે કચરો આવે, હું તો હું તો
હેડ્યા છે આજ તો નોકરી.
કાલ કહેતો હતો કે ઘેર રહી નહીં,
હા, કાલ તો કહેતા કે ઘેર રહું, ઘેર રહું. હવે હેડ્યા હું પાછા મહિને
જવું પડે એમ છે નોકરી.
જવું પડે એમ છે ને. જો તાનો
આવું હું છે ને બેઠો આવો.
જો હાથી मेरे को वो कचरा वारना है, वो कचरा वारना है, वह यहीं पे
ચાલો
જાઓ, હાચવીને જજો. મમ્મી તો વાસણ ધોવું. ગાઈસ, મસ્ત ને અહીંયા તો વાર નાખી અને અહીંયા કચરો કર્યો ત્યાં ઉપડી અને બગડો લઈને ફરી રહી હું. મસ્ત વારીને ચોખ્ખો કરી નાખ્યો એટલા. તુલસી આ બાજુ, તુલસી આ બાજુ તુલસી અને વચમાં દરવાજો. તો ગાઈસ, હું તો કચરો વાળીને ઉપર આવી અને અહીંયા અંકિતભાઈ વગાડી રહી રૂમમાં બેઠા બેઠા.
આવો.
વગાડો, અવાજ બહાર ના જાય ને એટલા માટે દરવાજો રાખીને બેસે છે. તો ચલો પાછા નીચે જઈએ. ચે હેડ્યો? હા, ચે હેડ્યો?
ના વાજે.
નાવા હેડ્યો? યા ઈ વા તાર સાચું નામ હું એ વાત છે.
It was.
ગાઈસ, રોટલી બનાવવાની હતી તો બનાવી દીધી, બનાવી દીધી. છોકરા છોકરા કેવું કર્યું? આવું કર્યું તે? હા, કાર્ટૂન જુઓ.
આવું કર્યું? હા, આવું કર્યું. હસો પાછું. બેન મગફળી શેક અહીંયા લીલી મગફળી કાલ લાયા હતા તે.
વાર લાગશે, ગેસ ધીમો હળવો.
હા, શું બનાવ? છાશ.
શાક દહીં પડી હતી તો બનાવી દઉં.
તો કઈ અહીંયા તો મમ્મી ભાગે છાશ દહીં
પડી જાય.
વાટકા લઈ લઈએ તમે. દાદીનો મોટો વાટકો પડ્યો, છાશ ભાગી દે. અહીંયા ખાવાનું કાઢી નાખ્યું. ખીચડી ખીચડી.
લે ચાલે હેડે બીજું.
તો ગાઈસ, અહીંયા તો ખાવાનું કાઢી નાખ્યું ને આમ પહેલું તૈયાર રમવા હોય વચમાં વચ્ચો વચ નાખ્યું બધું.
ચલે બીજું.
મમ્મા બાબા બાબા
ખાવી.
અને દાદી હેડે મૈત્રને લેવા. મૈત્ર આવી ગયો
હારો એકલો બધો ઊભી રાખવાનો.
સ્કૂલમાંથી. મૈત્ર સ્કૂલમાંથી આવી ગયો. ચલો જમવા. જમવાનું
શાક લાગે.
તો ગાઈસ, મમ્મીને તો મોખણ કાઢ્યું હો છાશમાં.
વલણું કરીએ એટલે જબ્બર લાગે.
દહીં નીકળી દહીં. આ મોખણ દહીં જો છાશ. એમાં મગફળી શેકી મેકી હ.
નહીં તો આવી ગયું.
સંગીત બધી ખાવાઈ ગયા અને હવે છે ને લઈને અલગ નાખી જઈ. એમ બધા ભેગું ખાવું નહીં ગમતું.
મજા.
દાદી બેસી ગયો ખાવા. તો કઈ ચલો ખાઈ લઈએ તાનો. બધા બેસી ગયા ખાવા.
લે,
બધું પૂરું કરી દેજો. ચલો મૈત્રાઓ, બધું ફિનિશ કરવાનું હા.
આ ખાવું? હા,
દૂધમાં.
તો ગાઈસ, અમે બધા તો ખાવા બેસી ગયા છીએ.
તમે તો ખાવા.
જુલરીન શાક અનફેવરેટ અનફેવરેટ મરચા,
ગાડી લાય ગાડી.
મમ્મા મમ્મા બાબા બાબા
ડુંગળી, રોટલી,
કંકોડો નહીં લાય.
છાશ. જા મમ્મા લઈને આયા.
ગાડી લાયા.
એક મોકો હવાવું છે ને એક મોમો જઈને આવ્યો તો ખાવા વાળો.
ફાયર ગાડી લાયા.
તુંડી બુઆ.
દાદી, મમ્મી, મૈત્રણ, બે પણિયા, અંજુબેન, હું.
બધા ખાવા બેઠા છે.
મમ્મા આયા.
હા, જીગા મામા આયા.
અને જીગા મોમાં આવી ગયા. જુઓ તમારા જીગા મોમાં
શું કે બેટા?
પપ્પા પપ્પા ગાડી લાયા હું.
ગાડી લાયા મામા? ગાડી લાયા? કઈ લાયા?
આવી ગયા નોકરી થઈ.
ભણો ગીત ગાયા.
નહીં લાયા નહીં બેટા.
મમ્મા બાબા બાબા તાઈ ગાડી લયા.
અંગે ચોમાં લાયા.
મમ્મા પપ્પા પપ્પા થાર ગાડી લાયા એવું બોલે. તાઈ ગાડી લયા.
તાર મમ્મી શું લાયા? મમ્મી લાયા કે લાયા?
દેખા મમ્મા પપ્પા પપ્પા તાઈ ગાડી લયા.
ગાઈસ, ભણો તો ગીતો ગાયા.
તાઈ ગા મમ્મા મમ્મા બાબા બાબા તાઈ ગાડી લયા.
કોણ લાવ્યું?
તમે.
શું નામ મારું?
ગગા મમ્મા પપ્પા પપ્પા તાઈ ગાડી લયા.
બધા જમવાનું તો બધા જમી રહ્યા અને કિંજલ પોતું મારી રહી છે.
શું જોવું?
તો ગાઈસ, અમારે ઈવા તો બનાવી રહી છે પિઝા.
જા જા, પીઝા લઈ લે.
પિઝા બનાવી રહી છે. રહોડું ચાલુ કર્યું છે હોય. હવે નેનો નેનો પિઝા બન્યો, તૈયાર થયો
વીર આવે છે.
ને ઓવનમાં મૂકવાનો હોય, પણ ઓવન લેવા જે હ આવા તાનું વાત થાય નહીં કોઈ.
હું તને બતાવું પિઝા ક્યાં છે. આ છે અમારું પિઝા.
હા, પિઝા વાળા બોલ. આ ભાઈ આયા એવાના પિઝા ખાવા તૈયાર થયા બધા. આ ભાઈ એક બેન આના ત્રણ, આ બધા પિઝા ખાવા આવ્યા, તૈયાર થાય
મેરું પીઝા ખાવાના ને?
કોને બનાયા?
તૈયાર થાય એટલે વાર.
ઈવા ઈવાને બનાયા પિઝા.
બાટલો પતી ગયો બનાવતા બનાવતા. નહીં વા, ગેસ પતી ગયો પિઝા બનાવતા. હેડ હેડ ગેસ આલુ, હેડ ગેસ આલુ હેડ.
હજુ તો અવનમાં નાખવાનો છે. હજુ તો અવનમાં નાખવાનો.
પણ હું તને હેડ ગેસ નો બાટલો આલુ હેડ.
ના.
તો ગાઈસ, ટિફિન આલવા હેડે. બંધ પાડી મોટો બંધ બંધ.
હા.
તો ગાઈસ, બજારે જઈ ટિફિન આલવા. બધું પતી ગયું ને અહીંયા દાદી બેઠા મગફળીઓ ફોલવા. ખાઈ મગફળીઓ શેકેલી. બેસવાની જગ્યા કરી મારા. બે
વખડે વખડે નહીં વાય.
હા,
વખડે વખડે વાય.
વાઈ છે ને અમાર અમાર વાઈ. તો ગાઈસ, કામ તો બધું પતાઈને આવી ઉપર માથું બાથું ઓરાઈએ, તૈયાર બૈયાર થઈએ. કાં તો જવાનું હોય અમારા ઘરે. એ કપડો લાવી, કપડો હવે પેકિંગ કરી મૂકીએ. તો ઘરે જવાનું હતું ગાઈસ.
બરોબરનો બાર તડકો હું તડકાનો કંટાળો આવશે ઘરે જવા. ગમડે જવાના તો પણ જ્યાં નહીં આજ તો. હવે ઘરે જવા જવાનું હું હજે હજે એટલે ત્રણ ચાર વાગવાનું. તો કંઈ થોડી વાર આરામ કરીએ, પછી બધું તૈયાર કર્યું, મેકું, બધી હાડીઓ ભરી મેકું. આ ફેર તો પડીકા ભવીની બધી હાડીઓ લઈને આવી હતી હું પહેરવા, મારે સાડી નથી ને તે. બધી હાડીઓ ભરી મેકું, તૈયાર કરી મેકું, બધું પેકિંગ કરી દઉં. પછી આરામ કરીએ થોડી વાર, પછી નીકળશે. કપડાને એવું બધું તો ભરી દે ઠેલીમાં. બસ ફોન એટલું હીર નહીં હું તો ગાઈસ હવે આ બધું નીચે લઈ જાઉં, પછી ચા પીને તરત નીકળશું. શું તો નીચે આવી અને અહીંયા પેલો રોઈ રહ્યો હોય, મમ્મી બધા મેકીને જઈ હતી, એના હંગાત જવું હો.
જો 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 જો, એ એ એ કપડા બદલી જશો.
ઊંઘી ગયો તો તે નતા લઈ ગયા અને
અલે આવો પલંગ બનાવો વીરનો, આવો પલંગ બનાવો વીરનો.
ઉઠે તે રોવા. હા, મમ્મા રમારી રહ્યા.
જોયા વીર જોયા, એ સ્પાઈડર.
આ કઈ રમી રહી હા, હસે છે પાછી. મમ્મી તો લઈને આવ્યો શરબત પહેલા માટે.
લે પકડ, લે પકડ. હમણાં ખાઈ ના પીવે ના તો બધા.
અલે આ છોકરી જો, એ આ પડે ના હો, પડે ના તો સારું વાત તો.
અલ્યા એ દૂધ આ વિવાહ, આ વિવાહ કોણ? દૂધ દાદા મસ્ત.
એ ફોલે ફોલે પાવ શરબત.
તો ગાઈસ હું ને શિવ મૈત્રા ને કિંજલ ને શિવાને બધા બેઠા છીએ. એવી તો ફોલાયો પછી સોનું રાખ્યો મેં અને બેઠો હાલ, પણ બધા ખાઈએ છીએ મગફળી.
આના અંદર
તો ગાઈસ હું તો ઉપર આવી ગયો અને કિંજલ ઇસ્ત્રી કરવા આલ્યો હો શર્ટ, તે હવે શું થાય? હા, આવડતું નહીં પણ શું કરે હવે,
આવડતું તો શીખવું શીખવું બી જરૂરી છે,
કાં તો શીખવું જરૂરી છે,
શીખવું એ જરૂરી છે.
કાં તો
આ એ ટ્રેન આવી
કાં તો ઇસ્ત્રી થઈ જશે, કાં તો શર્ટ નવો લાવવો પડશે.
ક સટ પડી જાય.
માલગાડો આવી.
ઊભી કરવાની કરી ચાલુ
હમ ના આડાય ના લી, એ કરંટ આવશે. લે હું કરું, લે રાધીજી તું લે લાવજી.
કરવા દે ને શીખવા.
તો ધ્યાન રાખવાનું, ચોટી પડે એવું.
ના ચોટી ચોટી હશે.
ટકાટક તૈયાર થઈને બેઠો ગઈ તો હેડે હવે ખેરીવાના પિયર.
હમ મસ્ત થઈ ગયું.
તૈયાર થઈ ગયું, કપડાં બપડા ચેન્જ કરી નાખ્યા. કિંજલે તૈયાર થઈ ગઈ. મમ્મી ના આવી જઈશું હમણાં બાજુ.
હા તૈયાર.
હો કિંજલ હેડી ઘેર જવા. બે જાડો કિંજલ.
બધાને બોલાવજો, રોમ રોમ કહેજો બધા.
હા, આજે હેડા બુઆ આવજો.
દાદા કે દે તારે આવજો તને. આવજે હો, બધાને બોલાવજે, રામ રામ કહેજે બધા.
હા,
બસ આવજે, વચ્ચે આવો તો આવતો જતો એટલે.
આવશું કોક દિવસ હવે.
તો ગાઈસ, અમે તો હવે હેર્યા છે ઘરે,
ઘરે.
અમારા ઘરે. પછી ઘરે એકલા એકલા થઈ જશે.
ઘેર જવું હોય કે પાછી ગાડી વાળી દઉં હતી પાછી?
વાર દેજો.
હા,
ચમ જવા દે? હા, વારા વારા કલો
વાળી દઉં હોય ખેતી હોય તો.
વાર દે.
આગળ બી આગળ
ના બે ને ભાભી બે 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 અરે બે હો ના બે હો
લે લે, અહીંયા તો
આ બે વાંધો નહીં.
હવે દિયર છે.
બે હો.
હવે ફોનમાં ફોનમાં ધ્યાન હોય છે બસ. અમને તો
બે ના થાય, આપણો ભત્રીજો થાય.
આ દિવાલ જ રહેવા દો, પણ ભત્રીજો બનાવ્યો કે મને કાકી કાકી કીધા કે કહીએ.
ના ના કાકી જ કહ્યું. ચોકલેટ ખાવી? પલ્સ
જોઈ ગયો તો હું જબ્બર લાગે ફોટો પણ ખાલી એક તારો
અલે
ચકાસ. હોભળો,
બોલતા બોલતા ગોળી મોઢામાં પડી છે.
સીએમ પેલા આવતો હતો ને, સીએમ બ્લોગ બનાવવાનું ચાલુ કરીને આપણો જોધપુરમાં તાતાન ઠાઠાન ઠાઠા ઠાઠા એવું થઈ જાય.
ચોક
જોધપુરમાં તો પેલા પેલા આવી શરમ, પછી તો લોકલ હોય ને તો ના એવા ફરતા હતા.
બીજા બીજા દાડા તો જોધપુરના હોય ને વાત લાગતા તારી ભાઈ.
છે ને
હું મૂકીને, અમે તો મૂકીને જતા રહીશું, તમે તો શિવમને લઈને આવ્યો નહીં શિવમ?
ખાવા જમવાનું. ભાઈ શું કરે બસ
વાતો હપડું તમારા બેની.
આપણે બેની વાતો વાપર. સાંભળો સાંભળો.
હોત ગયો
હા, કાલ હું મહેસાણા ભૂલી પડી.
ચોકન.
મહેસાણા
અરે આપડે પેલું નોબલ શું છે ને, એટલા કોઈક સબસ્ક્રાઈબર મળ્યું ને તે અંજુ પાછળ હતી, અંજુ પાછળ હતી અને આ રહ્યો.
હા હમ
ના, અંજુબેન આગળ હતો એટલે સબસ્ક્રાઈબર કે ઊભા કે મારા બેન આવે છે કે એમને મળીને જો તમે.
હા,
તે હું ઊભી રહી. તે અંજુબેન છે ને પછી ભાઈને લેવા માટે દુકાનમાં ગયો, સાઈડની દુકાનમાં એને લેવા ગયો.
અને તમે ભૂલો પડ્યો.
સામેમાં કે આગળ આગળ જતો રહ્યો. તે હું તેમને સીધી સીધી હેડી જ જાય.
મહેમાન ભૂલી પડો
તો હજુ તો હું ચોક ફરીશું નહીં.
હજુ ફર્યો નહીં ને યાર સિટીમાં એટલે. જય માતાજી.
હતા થોડા ખરાબ નહીં ભાઈ, એના કારણે થોડું
મસ્ત સમજાય. એક દર આપણને ભૂલો પાડી દેવું તો
ના ઊંટ એટલે આડો અડો ના દોડાય. ભેંસ હોય ને તો એ ઓમથી ઓમે જાય ને ઓમે જાય, નક્કી ના હોય ને, સાઈડ લાઈટ ના બતાવે.
કયું મંદિર?
તો સેવા બેઠા બધા લાઈન છે નહીં વધના ટાઈમે.
અહીંયા જ્યાં બેઠા બધા. તો ગાઈસ, અમે ત્યાં ગયા ખેરાલુ. શિવમભાઈ ની પલસાલી હતી ખાતે જઈએ. ખેરાલુ આવી ગયા. તો કેટલી વાર?
કુંડ જેવો મસ્ત.
કલાક.
કલાક વાર.
અહીંથી કેળા ને એવું લેવું એ લઈ લ્યો, બરોબર.
તો ગાઈસ, ખેરાલુ પહોંચ્યા છીએ અને હવે ભાભી બે જઈએ છીએ સ્વીટુ માટે અને નાના છોકરા માટે કોક લેવા. કેળો તો કોક નાસ્તો લઈ લઈએ. શું લેવાનું?
કેરા સફરજન એવું.
કેળો ને એવું
ના જો, અરે સિત્તેર રૂપિયા ના લો તમે.
એ હો વાળા પેલા બે ડઝન કરવાના. હા, સિત્તેરમાં આવતા સો રૂપિયા ડઝન.
આવું.
એકસો ને વીસના થાય, બધા કરી દઉં.
કેળો અને સફરજન ને તો ગાઈસ લઈ લીધું છે બધું ખારેક ને. અને હવે જઈએ પાછા ગાડીમાં ઘરે. આ તો ખેરાલુ ફરી રહ્યા ની અંદર ગોમમાં ગોમ જ છે ને ખેરાલુ.
હમ આટલે જ ને
હા, ખેરાલુ ની બહાર નીકળવા આયા.
હમ
ખેરાલુ ની બહાર
આખું ટ્રેક્ટર ભરીને કોળો જાય
બોલો, ચલો બધા.
બધા.
તો ગાઈસ, અંધાર તો થઈ ગયું છે, અંધારું થઈ ગયું છે. તે આમ ફળમાં તો થોડું અજવાળું લાગે છે. આમ જોઈએ તો અંધારું પર. અને બે જણા આગળ બેઠા, હું પાછળ બેઠી હું.
લાઈટ કરવી પડે બોખરા અંદર કમ્પ્લીટ આવો.
આ સાઈડ અંધારું છે, આ સાઈડ અજવાળું છે.
એ સાઈડ અજવાળું છે.
શ્યામભાઈ, અહીંયા ટ્રેક્ટર ફસવાની તો.
હમ તમે પેલા દાડે કીધું તું ને આટલે ને.
ઓહો, તમે હતા ને?
હવે બોર્ડ મારી હો.
તો કઈ અમે તો આવી ગયા અમારા ઓગામાં, અમારા ઓગામાં.
હા, એ લોબુ જ છે. પેલું એ શું કહેવાય,
તો ગાઈસ, અમે તો આવી ગયા અમારા ઘરે.
ઘેરા તો ચેટલો ખુશ થઈ.
આટું આ બધું લઈ જવાનો ઠેલો અંબેલો.
હમ
હેડે વસી નથી.
હા, જય માતાજી.
હા, મજામાં.
તો ગાઈસ, અમે તો ખાવા બેઠા છીએ. શરમાઈ શિવમભાઈ જોઈ દીધું ખાવાનું.
કોઈ નહીં શરમાતું, હું ખાવ તો
જેનો છોકરો એ મહેશને ચાર જણા બેઠા છીએ. આમાં મમા છોકરો આવ્યો. અહીંયા અહીંયા ખાવા એવું હતી ખાવા દીપક ગમો ગયો તો ત્યાં. હાલ શું ખાધું?
ખીચડી શાક ખાધું.
ખીચડીનું શાક ખાધું.
હમ
તો ગાઈસ, મેં તો ખાવાનું ખાઈ લીધું અને અહીંયા પડીકા બધી ત્યાં ખવડાવું હું. તું હું ખાય? ચીચી ખાય ચીચી. તો અહીંયા મમ્મી પપ્પા મિલો ત્યાં જ્યાં ખાવા બેઠા છે. તીજલા તીજ તીજ ડાય ડાય તીજ ગડે ગડે તીજ. ઉવિતા ઉવિતા.
આમાં મારે શાંતિ થઈ તું આવી એટલે.
હો.
આમ આમ બધા કે એ
ચલો ગાઈસ, હવે જઈએ પાછા ઘરે. નવ વાગવા આયા. હા, બીજું જો આવજો રાકેશજી.
એ આવજો હો બધા. એ હા હા એ હા. તો કઈ આસપાસ પહોંચ્યા છીએ ને વાગ્યા સાડા નવ. જો ઘેર પહોંચતા પહોંચતા દસ તો વાગશે. શું કેવું છે?
હમ દસ વાગશે.
શું દસ? સાડા નવ તો વાગ્યા.
અલે હોય યાર, સાડા દસ વાગશે.
સાડા દસ વાગશે. સાડા દસ ગુણા ઘેર વાગશે. ઘેર જતા જતા
દેખાય દેખાય, કમ્પ્લીટ જ છે, કમ્પ્લીટ જ છે.
નહીં નહીં દેખાય.
હો. ગાઈસ, મહેસાણા પહોંચી ગયા છીએ. વાગવામાં તો દસ ના સાડત્રીસ થઈ હ અને મહેસાણા પહોંચ્યા છીએ. હવે જીગાભાઈ મને ઘેર ઉતાર દો ભાઈ, પછી કાલ બાદ મળીએ.
હો. તો ગાઈઝ, વાગ્યા છે અગિયાર ને હું તો આવી ગયો છું, ઘરે પહોંચી ગયો. તો ચલો ગાઈઝ, આપણે વિડીયોનું કરીએ છીએ એન્ડ. બધા તો હોઈ ગયા. તમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ.